કેશોદના પીપળી ગામના સરપંચ અને જાગૃત યુવાન વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હોવાનો વીડિયો વાયરલ થયો હતો. આ વિવાદ ગ્રામસભા ન બોલાવવાના કારણે સર્જાયો હતો. યુવાન ઝલક કાલરિયા આ મુદ્દે સરપંચને રજૂઆત કરવા માટે ગયા હતા, ત્યારે સરપંચ ગુસ્સે થઈ ગયા હતા અને યુવાન સાથે અભદ્ર ભાષાનો ઉપયોગ કર્યો હતો. સમગ્ર ઘટનાનો વીડિયો વાયરલ થતા અનેક સવાલો ઊભા થયા છે. ગ્રામજનોએ પણ સરપંચ સામે ભારે રોષ વ્યક્ત કર્યો છે. તેમનું કહેવું છે કે છેલ્લા ચાર વર્ષમાં ગામમાં કોઈ જ વિકાસ થયો નથી. રસ્તા, સ્ટ્રીટ લાઇટ, ગટર જેવી પ્રાથમિક સુવિધાઓનો પણ અભાવ છે.
મારું નામ પરબત પરબતભાઈ રામ, ગામ પીપળી. મારે ખાલી એટલી રજૂઆત કરવાની છે કે મારે કોઈ હમો ક્યાંય વાંધો છે નહીં. મારો મતલબ એટલો છે કે મારા રસ્તા અત્યારે હાવ ખરાબ છે. મેં જે તે વખતે ગ્રામ પંચાયતમાં રજૂઆત કરેલી હતી કે ભાઈ અમારો રસ્તો હવે બનાવી દો, તો કોઈએ ક્યાંય હજી ધ્યાન દીધું નથી. છતાંય અમારો રસ્તો કરવા મારી નમ્ર અપીલ. મારે કોઈ હમો વાંધો વસ્તી કોઈ વસ્તુ કંઈ છે નહીં. હું મારા રસ્તાથી મતલબ બના. જ્યારે ચૂંટણી હતી ત્યારે જ મને કીધું હતું કે હું ચૂંટાવું એટલે તમારો રસ્તો કરી દે, કંઈ વાંધો નહીં, ખૂબ ખૂબ આભાર. નથી કર્યો એટલે મારે આ રજૂઆત કરવી પડી.
મારું નામ ભરતભાઈ રામભાઈ ગલ, હું રહેવાસી પીપળી ગામનો, Keshod તાલુકો. મારા ગામની અંદર રોડ રસ્તાથી માંડી અને છેલ્લા ચાર વર્ષની અંદર કોઈ પણ કાર્ય થયા નથી. પ્લસ ગામના અમુક અમુક પ્રશ્નો છે, સ્ટ્રીટ લાઇટથી માંડી અને ગામના રસ્તા ઊંચા થઈ ગયા છે, એની હિસાબે ગામની અંદર પાણી પણ ગરે છે. ઘણા પ્લોટ વિસ્તારને કહેવાય છે નિશાળ વિસ્તારની અંદર પાણી પણ ગરે છે, ગટરના કામ પણ કરવામાં આવે છે. પ્લસ બીજા નંબરમાં એક કામ એવું થયું છે કે જ્યાં સ્કૂલ છે ગામની, ત્યાં મારા ખુદના છોકરા ભણે છે, સ્કૂલની બાજુમાં ટેન્ક બનાવવામાં આવી છે. જો મારા છોકરા ભણે છે ત્યાં ટેન્ક બાજુમાં બનાવી, કાલ સવારે કોઈ પણ વસ્તુ થાય તો એનો જવાબદાર કોણ છે? એની રીતે એને બનાવી નાખી છે જગ્યા ગોતીને. પ્લસ અમારા ગામની અંદર જે રસ્તા અમારા કરવાના હતા, અમે ચાર વર્ષથી દોડીએ છીએ તો અમારા રસ્તા થયા નથી. વાડી વિસ્તારમાં અમારે જવામાં બહુ તકલીફ થાય છે. જ્યારે અમારી વાડીએ જઈએ, વરસાદ ચાલુ હોય તો અમે જઈ શકતા નથી. બીજા નંબરમાં બે વર્ષ પહેલાં અમે અમારે ખર્ચે રસ્તો બનાવવાનું કર્યું, ત્યારે પણ સરપંચે વિરોધ કર્યો હતો. અમે દેવાભાઈ માલમની ઓફિસ લગી ગયા હતા, પણ અમારો રસ્તાનું કોઈ પણ કાર્ય થયું નથી. કોઈ પણ જગ્યાએથી દેવાભાઈ માલમને એમ કહે છે કે મારી રીતે હું રસ્તો કરી નાખું છું, એટલે દેવાભાઈ માલમે હા પાડી કે આ વાંધો નહીં, સરપંચ કરે છે. સરપંચે બાહેંધરી આપી, પણ છતાં પણ સરપંચે રસ્તો કર્યો નથી. દેવાભાઈ માલમ કોઈ વસ્તુ કહેતા નથી અને એ કીધું હતું ભાઈ રસ્તો તમારો થઈ જાય, સરપંચની હારે વાત થઈ ગઈ છે, પણ હાલની તકે અમારો રસ્તો થયો નથી. અને ગામના ઘણા પ્રશ્ન છે ને પ્લસ અમે કોઈ પણ જઈએ છીએ તો એ ગેરવર્તનના આ ને તેને એવું બધું કરે છે ઘણી રીતે.
મારું નામ શ્રી જગમાલ, ગામ પીપરી, રાવલિયા, અને ઘરના સભ્યો છે. રજૂઆતમાં છે, સરપંચ કંઈ કામમાં ધ્યાન દેતા નથી. ગામના અમને કહે છે, અમે સભ્યમાં છે ઘરનાથી, એને કંઈ કામ કરવું જોઈએ. ચાર વર્ષ ક્યાં કંઈ કામ કરતા નથી. ગામના અમને રજૂઆત બહુ કરે છે કે ભાઈ આ રોડ કરવા જોઈએ. અટાણે રોદા છે, હલાતું નથી ક્યાંય બજારમાં એમ. સરપંચના કરવું જ જોઈએ ને એમ કામ, કંઈ કર્યા નથી.
નમસ્કાર, હું ઝલક મહેન્દ્રભાઈ કાલરિયા, ભારત દેશનો યુવાન નાગરિક છું. હું કેશોદ તાલુકાના પીપળી ગામનો રહેવાસી છું. પીપળી ગ્રામ પંચાયતની અંદર ઘણા સમયથી ગ્રામ સભાનું આયોજન થતું ન હતું, તેથી મેં તાલુકા સ્વાગતમાં પણ રજૂઆત કરી હતી. તો ત્યાંથી મને વળતો જવાબ એવો મળ્યો કે બધું બરાબર ચાલે છે અને ગામમાં નોટિસો પણ લગાડવામાં આવે છે, તમને ખબર ના હોય, એ રીતનો ટૂંકમાં જવાબ મને મળ્યો. એટલે તે પણ મને સંતોષકારક ના લાગ્યું. તો હું અઢાર ઓગસ્ટના દિવસે ગ્રામ પંચાયત ઓફિસની અંદર રજૂઆત કરવા ગયો સરપંચશ્રીને કે આપણે સરકારશ્રીનો પરિપત્ર હતો કે પંદરમી ઓગસ્ટના દિવસે ગ્રામસભાનું આયોજન કરવું ફરજિયાત છે, તો આપણા ગામમાં કેમ ગ્રામસભાનું આયોજન થયું ન હતું? તો સરપંચશ્રીએ મારી સાથે ગાળો ગાળાગાળી કરી, મને મારવાની ધમકી આપી અને ચાર પાંચ જણાને ફોન કરી અને બોલાવી અને કહ્યું કે આના ટાટિયા ભાંગી નાખો, એ રીતની ધમકી આપી. આ ઉપરાંત અમે જિલ્લા સ્વાગતમાં પણ રજૂઆત કરી હતી, અમારા ગામની અંદર સફાઈ થતી નથી, તો તે સફાઈ ન થતી તે લીધે અમે ગ્રામ જિલ્લા સ્વાગત સુધી પણ રજૂઆત કરી ચૂક્યા છીએ, તો હજી પણ એનો પણ કોઈ અમને ઉકેલ મળ્યો નથી. એ ઉપરાંત હું ડેપ્યુટી કલેક્ટરશ્રીને પણ રજૂઆત કરી આવ્યો કે ગામની અંદર સફાઈ કરાવો, તો કોઈ પણ જાતનું કાંઈ હજી રિઝલ્ટ મળ્યું નથી. અને સરપંચશ્રી ગમે ત્યારે જઈએ આવી જ ગાળો સાથે વાત કરે છે અને આવું જ અભદ્ર વર્તન કરે છે.